નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. ધરતી મહિલા પરિવારના ઉપક્રમે વેદ માઁ ગર્ભજ્ઞાન વિષય પર સેમિનાર યોજાયો. ધરતી મહિલા પરિવાર દ્વારા જીઆઈડીસી હોલ, મહેસાણા ખાતે વેદ માઁ ગર્ભજ્ઞાન વિષય પર સેમિનાર કાર્યક્રમ યોજાઈ ગયો. આ કાર્યક્રમમાં 100 જેટલી બહેનોને ધરતી મહિલા પરિવારના પ્રમુખ માલતીબેન પટેલ વેદ ગર્ભજ્ઞાન વિષય પર સમજણ આપી. તેમજ આ કાર્યક્રમમાં બહેનોને માઇન્ડેડ ગેમ રમાડી દરેકને ઇનામ આપવામાં આવ્યું. દરેક બહેનોને શેરડીનો રસ પીવડાવવામાં આવ્યો. સાથે મહિલાઓને લગતા આવા ધરતી પરિવાર દ્વારા સમય અંતરે આવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.